નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદ સિવિલ હોસ્પિટલનું જૂના કેમ્પસમાં આવેલું ખોડિયાર મંદિર ખસેડવા તૈયારીઓ શરૂ કરાઈ, જેનો સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે. ત્યારે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલનું જૂનું બિલ્ડિંગ તોડીને નવું બિલ્ડિંગ બનાવવા તૈયારીઓ ચાલી રહી છે, જેમાં જૂનું બિલ્ડિંગ તોડવામાં આવવાનું છે. જૂના હોસ્પિટલ કેમ્પસમાં આવેલું ખોડિયાર મંદિર ખસેડવા તૈયારીઓ શરૂ કરાઈ છે. આ મંદિર ખસેડવા માટે સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે, ત્યારે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ખોડિયાર મંદિર ખસેડવા માટે તેઓ મંદિરમાં માતાજીની રજા લેવા માટે ગયા હતા, ત્યારે મંદિરના ભુવાએ ધૂણીને તેમને ના પાડી હતી. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશી આ મંદિરને ખસેડવાનું હોવાથી મંદિરના પૂજારી પાસે ગયા હતા, ત્યારે પૂજારી માતાજીની રજા લેવા માટે મંદિરમાં દાણા જોડાવતા હતા. માતાજીની રજા લેવાની હોવાથી ડોક્ટર પણ ત્યાં બેઠા હતા. આ દરમિયાન અનેક શ્રદ્ધાળુઓ પણ મંદિરમાં દર્શનાર્થે આવ્યા હતા. આજના આધુનિક યુગમાં પણ એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલના ડોક્ટર દાણા જોડાવા બેઠા હોવાથી આ અંધશ્રદ્ધા કે વિશ્વાસ, તેને લઈને અનેક ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. આ અંગે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે જૂની સિવિલ હોસ્પિટલનું બિલ્ડિંગ તોડીને ત્યાં અઢારસો બેડની નવી હોસ્પિટલ બનાવવાની છે. જૂના કેમ્પસમાં જ વર્ષો જૂનું ખોડિયાર માતાજીનું મંદિર છે, જે મંદિર સાથે લોકોની આસ્થા જોડાયેલી છે. જૂના બિલ્ડિંગનું ટૂંક સમયમાં ડિમોલિશન કરવામાં આવશે, જે માટે આ મંદિરની જગ્યા પણ સિવિલને મળે તેથી મંદિરના પ્રશાસનની સાથે બેઠક માટે આજે ગયો હતો. મંદિર તરફથી મંદિર હટાવવા માટેની પરવાનગી આપવામાં આવી નથી.
મેડિસિટી ડેવલપમેન્ટના ભાગરૂપે આપણે જોઈએ તો નવો પીએમ રૂમ તૈયાર થયો, જે હમણાં જ જેનો ઉપયોગ પ્લેન ક્રેશ વખતે આપણે જોઈ શક્યા. એ જ રીતે રેન બસેરા પણ તૈયાર થઈ ગયું છે અને હવે પછીના જે ડેવલપમેન્ટનો પ્રોજેક્ટ છે એ ઝીરોથી ડી બ્લોક, કે જે જૂના સિવિલનો જે હિસ્સો છે, જે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસથી ઝીરો બ્લોક સુધીનો, એને ડિમોલિશ કરી અને ત્યાં આગળ અત્યાધુનિક અઢારસો બેડની હોસ્પિટલ તૈયાર થવા જઈ રહી છે, જેની અંદર ઓપીડી વિભાગ પણ હશે અને સાથે સાથે ત્રણસો બેડનું આઈસીયુ હશે, જેથી કરીને કોઈ પણ વ્યક્તિને આઈસીયુ બેડની જરૂર હશે તો એ વખતે મળી રહેશે અને વેઇટિંગ બિલકુલ નહીં રહે. પચાસ બેડનું આઇસોલેશન વોર્ડ પણ તૈયાર થશે. ઘણા special rooms, modular operation theatre અને અત્યાધુનિક વોર્ડની સુવિધા સાથે બે માળનું પાર્કિંગ, જેમાં અંદાજિત સાડો સાડી છસો કાર પાર્ક થઈ શકે અને હજાર જેટલા ટુ વ્હીલર પાર્ક થઈ શકે એવી વ્યવસ્થા થશે, જેનો લાભ આવનાર દર્દી અને દર્દીના સગા લઈ શકશે.
આ ડિમોલિશન થઈ અને જે જગ્યા પર આ પ્રોજેક્ટ કાર્યરત થવાનો છે, તૈયાર જે જે જગ્યા પર આ હોસ્પિટલ હોસ્પિટલ બિલ્ડિંગ બનવા જઈ રહી છે, એનો એક હિસ્સો ખોડિયાર માતાનું મંદિર પણ છે, જે ખૂબ જૂનું મંદિર છે. ઘણા બધા લોકોની, આસપાસના લોકો અને ઘણા બધા વ્યક્તિઓની આસ્થા પણ એની સાથે જોડાયેલી છે. એટલે એનું નિરાકરણ લાવવા કે હવે આ પ્રોજેક્ટ પણ કેવી રીતે આગળ વધારવો અને આસ્થા પણ કેવી રીતે મેન્ટેન થાય, એના માટે મેં એક બે વખત પૂજારી અને ટ્રસ્ટીથી વાત પણ કરેલી અને એમણે કહ્યું કે સાહેબ, આપ રવિવારે અમારા ત્યાં દર્શનમાં આવો અને ત્યારે આપણે વાત કરશું અને અમે આપને જવાબ આપશું. એના અંતર્ગત આજે હું એમને મળવા ગયો, એમની પાસે બેસી અને એમને આ આખા પ્રોજેક્ટ વિશે સમજણ આપી કે આ જગ્યા પર જે તૈયાર થઈ રહ્યું છે એ સિવિલમાં હોસ્પિટલમાં આવતા એ દરેકે દરેક ગરીબ દર્દીને એનો લાભ મળશે. અહીંયા આટલા બધા બેડ તૈયાર થશે, આટલું આઈસીયુ તૈયાર થશે, એટલે આપણે સાથે મળી અને આ નિરાકરણ લાવવું જોઈશે. એના ભાગરૂપે આજે હું એમને મળવા ગયો હતો.